દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ વાંકાનેરથી નજીક જડેશ્વર મહાદેવ, કે જ્યાં દર શ્રાવણ માસના બીજા સોમવારે મેળો ભરાય છે. અને આજે થયો છે રવિવાર, તો આજે મેળાની શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો અહીંયા ઘણું બધું પબ્લિક છે. પણ અત્યારે લગભગ સાંજના અમે જ્યારે મેળામાં ગયા ત્યારે 4:30 5 વાગ્યાનો સમય થયો હતો અને અચાનક વરસાદ આવ્યો અને ઘણા બધા લોકો આસપાસ જગ્યાએ વયા ગયા. અને તમે જોઈ શકો છો મેળાની એકદમ જમાવટ. તો થોડીક વાર વરસાદ રહ્યો અને પાછો મેળો હતો ને એમને કન્ટિન્યુ થઈ ગયો અને જબરદસ્ત મજા આવી. અને દોસ્તો, તો અહીંયા આપણે વાત કરીએ કે જડેશ્વર જે મહાદેવનો મેળો છે એ શ્રાવણ માસના બીજા સોમવારે ભરાય છે અને અપકમિંગ એટલે કે આવનારા સમયમાં ઘણા બધા મેળા વાંકાનેરની આસપાસ યોજાશે. તો આપણે તેના વિડીયો તમને બતાવશું અને આપણી ચેનલ સાથે તમે કનેક્ટેડ રહેજો. અને ખાસ આપણે ઘણા બધા ગયા વર્ષે અને આગલા વર્ષે પણ ઘણા બધા મેળાના વિડીયો બનાવેલ છે, તો તમે ખાસ કરીને ચેક કરજો, જોજો, તમને મજા આવશે. અને આપણે કન્ટિન્યુ આ વિડીયો બનાવતા હોઈએ છીએ. અને અહીંયા તમે જોઈ શકો છો આ છે જડેશ્વર મહાદેવનો મેળો. અને આજે તારીખ થઈ છે, જ્યારે આ મેળો તમે જોવો છો ત્યારે 3 ઓગસ્ટ 2025 અને રવિવાર. તો આ વખતે આપણે વાંકાનેરની આસપાસના ઘણા બધા મેળા છે તેના વિડીયો આપણે કવર કરશું. અને જો કે દર વર્ષે વાંકાનેરના આસપાસના વિસ્તારના મેળા પ્લસ વરસાદી વાતાવરણના વિડીયો એવું ઘણું બધું આપણે વાંકાનેરની આસપાસનું આપણે અપલોડ કરતા હોઈએ છીએ. તો મિત્રો, ખાસ કરીને ચેનલ સાથે કન્ટિન્યુ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમને મજા આવશે.